Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ dal dhokli. તો dal dhokli સાથે તમે સલાડ, પાપડ કે છાશ સર્વ કરી શકો છો, પણ બીજું કંઈ ના જોવે dal dhokli સાથે તમે એમનેમ પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા એક કપથી થોડી ઓછી તુવેરની દાળ લીધી છે અને એકદમ સારી રીતે ગરમ પાણીમાં ધોઈ લઈશું. તો અહીંયા તેલવાળી દાળ છે એટલે આપણે ગરમ પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે તેલનો ભાગ ઉપર આવી જશે અને આ રીતે એમ આવું સફેદ પાણી થઈ જશે. તો એકદમ સારી રીતે મસળી મસળીને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લેવાની. તો આ રીતે અને તમે જોઈ શકો છો, તો મેં અહીંયા બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લીધી. હવે પ્રેશર કુકર લઈશું અને દાળ બધી કુકરમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. અને કુકરમાં આપણે દાળ પહેલાં બાફી લઈશું, સાથે એક નાની સાઇઝનું ટામેટું કટ કરીને ઉમેરી દઈશું, થોડી હળદર અને થોડું મીઠું ઉમેરી અને દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા એક કપથી થોડી ઓછી દાળ છે, સાથે દોઢ કપ જેટલું પાણી ઉમેરવાનું અને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ કરી લેવાની. ગેસની flame medium to high side રાખીને ત્રણ વિસલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલા સિંગના દાણા લીધા છે. દસ મિનિટ માટે હું ગરમ પાણીમાં પલાળી દઈશ. તો તમારે અહીંયા ડાયરેક્ટ દાળ સાથે કુકરમાં બાફવા હોય તો તમે એ પણ એ રીતે પણ બાફી શકો છો. તો ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ઢોકળીનો લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા દોઢ કપ જેટલો રોટલીનો લોટ લીધો છે. તો રોટલીનો ઝીણો લોટ આવે એ લેવાનો, સાથે અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું, તો એટલે કે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. એક ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું, બહુ સારો એવો ફ્લેવર આવે છે. અને બે ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો થોડું થોડું પાણી છાંટી આપણે લોટ બાંધી લઈશું. તો પરાઠાનો લોટ હોય એ રીતનો લોટ આપણે બાંધવાનો. તો બહુ ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં, એવો લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં લોટ બાંધી લીધો. હવે એક ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે લોટને મસળી લઈશું. તો આ રીતે અને લોટને થોડીવાર સારી રીતે મસળવાનો, જેથી જે ઢોકળી છે બહુ સારી એવી સોફ્ટ બનશે. ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ, કુકર પણ દાળ તૈયાર થઈ ગઈ, પ્રેશર કુકર નીકળી ગયું. તો તમે જોઈ શકો છો, તમે અહીંયા ટામેટાં ઝીણા કટ કરીને પછીથી પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ડાયરેક્ટ કુકરમાં બાફતી વખતે જ ઉમેરી દીધા. આ રીતે ટામેટાની સ્કીન એટલે કે છાલ કાઢી લેવાની, જેથી મોઢામાં ન આવે. સાથે એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એટલે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. દાળ બાફતી વખતે ઉમેર્યું હતું એ ધ્યાન રાખવાનું. એક ટીસ્પૂન જેટલું ધાણાજીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલું હળદર ઉમેરી દઈશું. સાથે એક કપ જેટલું પાણી ઉમેરી આપણે બ્લેન્ડ કરી લઈશું. તો તમે અહીંયા વિસ્કરથી પણ કરી શકો છો, પણ હું અહીંયા બ્લેન્ડ કરી રહી છું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી એવી દાળ મસાલા સાથે બ્લેન્ડ કરી લીધી. હવે કડાઈમાં આપણે દાળ ઉમેરી દઈશું. સાથે એક કપ જેટલું પાણી કુકરમાં ઉમેરી આ રીતે ઉમેરી દઈશું કડાઈમાં. ફરી પાછું દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો દાળ પહેલેથી થોડી પાતળી રાખવાની, જેથી દાળ ઉકળશે અને ઢોકળી ઉમેરીશું તો દાળ જાડી થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે. અને મેં બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું, નાનું વાસણ હતું એટલે. અને હવે આપણે જે ગરમ પાણીમાં સિંગ પલાળી હતી એ ઉમેરી દઈશું. તો એ ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી વણી લઈએ. તો ફરી પાછું આપણે લોટને સારી રીતે મસળી લઈશું. તો આ રીતે, અને લોટમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો આપણે લઈ લઈશું. તો લુવો તૈયાર કરી લીધો અને કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું. તમે લોટ વગર પણ વણી શકો છો. તો મીડિયમ સાઇઝની રોટલી એટલે કે બહુ થીક પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એ રીતની આપણે રોટલી વણી લઈશું. તો તમે જોઈ શકો છો, તમે બહુ જાડી રોટલી રાખશો તો દાળમાં ઢોકળીને થતાં બહુ ટાઈમ લાગશે. એ જ રીતે હું બીજી બધી રોટલીઓ તૈયાર કરી લઈશ. તો મેં અહીંયા ટોટલ ચાર રોટલી વણી લીધી છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે રોટલી કટ કરી લઈશું. તો હું અહીંયા ટ્રાયેંગલ શેપમાં કે કાજુ કતરી શેપમાં કટ કરી રહી છું. તમે સ્ક્વેરમાં પણ કટ કરી શકો છો. અને કટ કરીને આપણે દાળમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતની કટ કરી લીધી. દાળને ફરી પાછી એકવાર મિક્સ કરી લઈશું અને એકદમ સારી એવી ઉકળવા લાગી. દાળ ઉકળવા લાગે પછી જ તમારે ઢોકળી ઉમેરવાની. તો મેં અહીંયા ઢોકળીઓ ઉમેરી દીધી. બીજી જ આ રીતે હું કટ કરીને ઉમેરી દઈશ. તો એ જ રીતે મેં ચાર રોટલીની ઢોકળી કટ કરી ઉમેરી દીધી. હવે આપણે ઉકળવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, દાળ સારી એવી ઉકળવા લાગી અને મિક્સ કરતા જવાનું, જેથી ઢોકળી નીચે તળિયે બેસી ના જાય. સાથે આપણે આમલીનો પલ્પ એટલે કે મેં અહીંયા પલ્પ કાઢી લીધો હતો એ ઉમેરી દીધો. બે મોટી ચમચી જેટલો ગોળ અને એક મોટી ચમચી જેટલું પાંદડી મરચું જે બજારમાં કરિયાણા સ્ટોરમાં અવેલેબલ હોય છે, ઇઝીલી મળી જશે. તમારે પાંદડી મરચું ના ઉમેરવું હોય તો ચીલી ફ્લેક્સ પણ તમે ઉમેરી શકો છો. એક મોટી ચમચી આચાર મસાલો, અથાણાનો મેથિયા મસાલો મેં ઉમેરી દીધો. બહુ સારો એવો ટેસ્ટ આવે છે દાળ ઢોકળીમાં. તો ઢાંકીને પાંચ મિનિટ માટે આપણે થવા દઈશું. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું, એકદમ સારી એવી દાળ ઉકર ઉકળવા લાગી. તો તમે જોઈ શકો છો. હવે ફરી પાછું ઢાંકીને આપણે પાંચેક મિનિટ માટે થવા દઈશું. તો મને થોડું મીઠું ઓછું લાગ્યું તો હું અહીંયા એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી રહી છું. સાથે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો દાળ ઢોકળીને થતાં ખૂબ ઓછો સમય લાગે છે. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે સાઈડમાં મૂકી આપણે એક વઘાર્યું લેશું અને વઘારિયામાં બે મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બંને સારી રીતે ફૂટવા લાગે એટલે મેથીના દાણા ઉમેરી દઈશું, સાથે બે સૂકા લાલ મરચાં અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે ગેસની ફ્લેમ બંધ કરીને પછી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું અને ગરમ ગરમ વઘાર દાળમાં રેડી દઈશું. તો તમે જોઈ શકો છો દાળ ઢોકળી રેડી કરી લીધી. તો આ દાળ ઢોકળી તમે એમનેમ પણ ખાઈ શકો છો. સાથે આપણે ઉપરથી લીલા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમને ખાવાનું મન થાય ત્યારે તમે આ ઇઝી દાળ ઢોકળી બનાવીને ખાઈ શકો છો. ફટાફટ બનીને રેડી થઈ જશે. હવે ગરમા ગરમ સર્વ કરીએ. તો દાળ ઢોકળી સાથે તમે સલાડ, પાપડ કે છાશ સાથે સર્વ કરો, બહુ મજા આવશે. તમે એમનેમ પણ ખાઈ શકો છો, બીજી કોઈ વસ્તુની જરૂર નહીં પડે. તમે બાળકોને ભાત સાથે સર્વ કરી શકો છો. તો આ દાળ ઢોકળીની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને હા, મારા વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો આવજો.